શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. સુગ્રીવ-જેનો કંઠ સારો એની મૈત્રી રામજી સાથે થાય છે, પણ એકલા સુગ્રીવથી કાંઈ વળે નહીં. તેને હનુમાન એટલે કે બ્રહ્મચર્યનું બળ જોઈએ. બ્રહ્મચર્યના બળ વિના ભજનમાં આનંદ આવતો નથી, કારણ એકાગ્રતા થતી નથી. હનુમાન એટલે કે બ્રહ્મચર્યની મદદ ન મળે તો રામજી સાથે મૈત્રી થતી નથી. રામ સુગ્રીવને અપનાવે છે તે હનુમાનજીના ઉપકારથી. સુંદરકાંડ. જીવ ઈશ્વરની મૈત્રી થઈ એટલે જીવન થયું સુંદર, એટલે તે પછી આવ્યો સુંદરકાંડ. જ્યાં સુધી જીવ પ્રભુ સાથે મૈત્રી કરતો નથી ત્યાં સુધી જીવન સુધરતું નથી. કિષ્કિન્ધાકાંડ પછી આવે છે સુંદરકાંડ. સુંદરકાંડ અતિ સુંદર છે. તેમાં રામભક્ત હનુમાનજીની કથા આવે છે. ભાગવતમાં જેમ દસમ સ્કંદ તેમ રામાયણમાં સુંદરકાંડ છે. સુંદરકાંડમાં હનુમાનજીને સીતાજીના દર્શન થાય છે. સીતાજી એ પરાભક્તિ છે. સીતાજીના દર્શન ક્યારે થાય? જેનું જીવન સુંદર થાય તેને પરાભક્તિના દર્શન થાય છે. દરિયો ઓળંગીને જે જાય, સંસાર સમુદ્રને જે ઓળંગે તેને સીતાજીના એટલે કે પરાભક્તિના દર્શન થાય છે. પરાભક્તિ કોને મળે? જે દરિયો ઓળંગી જાય તેને. તે ઓળંગે છે એકલા હનુમાનજી. બ્રહ્મચર્ય અને રામનામના પ્રતાપે હનુમાનજીમાં દિવ્ય શક્તિ આવી છે. હનુમાનજી સિવાય કોઈ આ દરિયો ઓળંગી શક્યો નથી. હનુમાનજીમાં દરિયો ઓળંગવાની શક્તિ આવી બ્રહ્મચર્ય અને રામ નામથી. સમુદ્ર ઓળંગે એટલે પહેલા રસ્તામાં સુરસા મળે છે. સુરસા ત્રાસ આપશે. સારા સારા રસો એ સુરસા છે. સુરસા હતી નવીન નવીન રસ લેવાવાળી. વાસનામય જીભ એ જ સુરસા છે. સુરસાને હનુમાનજી મારે છે. જેણે સંસાર સાગર રૂપી દરિયો ઓળંગવો છે તેણે જીભને મારવી પડશે, જીભને વશ કરવી પડશે. જીવનને સુંદર બનાવવું હોય તો જીવનને ભક્તિમય બનાવો. સીતાજી એ પરાભક્તિ છે. પરાભક્તિ છે ત્યાં શોક રહી શકે નહીં, તેથી તેનું નામ અશોકવન. બ્રહ્મદ્રષ્ટિ સિદ્ધ થયા પછી જ્યાં શોક રહેતો નથી તે અશોકવન. લંકાકાંડ. જીવન સુંદર થયું, ભક્તિમય થયું, ત્યાર પછી લંકાકાંડમાં રાક્ષસો મરે છે. રાક્ષસો એટલે કામ મરે છે, ક્રોધ મરે છે. ભક્તિ મહારાણીના દર્શન થયા એટલે જીવન સુંદર થયું. એટલે લંકાકાંડમાં રાવણ એટલે કે કામ મર્યો. જીવન સુંદર ક્યારે બને? જ્યારે જીવન ભક્તિમય થાય છે ત્યારે. કામને જે મારે તે કાળને મારી શકે છે. જેને કામ મારે તેને કાળ પણ મારે છે. લંકા શબ્દને ઉલટાવો એટલે થશે કાળ. કાળ સર્વને મારે, પણ હનુમાનજી કાળને મારે છે. લંકાને બાળે છે એટલે કાળને મારે છે. હનુમાનજીને કાળ મારી શકે નહીં, કારણ કે તેઓ બ્રહ્મચર્ય પાળે છે અને પરાભક્તિના દર્શન કરે છે.
ઉત્તરકાંડ. તુલસીદાસજીએ સર્વસ્વ ઉત્તરકાંડમાં ભર્યું છે. ઉત્તરકાંડમાં મુક્તિ મળશે. કાક ભૂસુંડી અને ગરુડના સંવાદ વારંવાર વાંચો. રાક્ષસો ન મરે, કામને ન મરે ત્યાં સુધી ઉત્તરકાંડમાં પ્રવેશ મળતો નથી. ઉત્તરકાંડમાં ભક્તિની કથા છે. ભક્ત કોણ? ભગવાનથી જે એક પણ ક્ષણ વિભક્ત ન થાય તે ભક્ત. પૂર્વાર્ધમાં રાવણને મારે તેનો ઉત્તરાખંડ સુંદર. જીવનના યૌવનકાળમાં જે કામને મારે તે વૃદ્ધાવસ્થામાં રાજ કરે છે. જીવનના પૂર્વકાંડમાં એટલે યૌવનમાં જો તમે કામને મારવાનો પ્રયત્ન કરો તો તમારો ઉત્તરાર્ધ એટલે કે ઉત્તરકાંડ સુધરશે. એટલે જીવન સુધારવાનો પ્રયત્ન યૌવનાવસ્થામાં કરવો જોઈએ. આ સાત કાંડોનું નામ આપ્યું સોપાન. માનવ જીવનની ઉન્નતિના આ સાત પગથિયા છે. રામકથા સાગર જેવી છે. આ સાત કાંડની કથા કહી તેનું રહસ્ય કહ્યું. રામકથા તો અમૃત કથા છે, પણ આ કથા કર્યા કરીશું તો પછી કનૈયો ક્યારે આવશે? શિવજી જેમ હૃદયમાં એક રામનું નામ રાખશો, હંમેશા રામનું રટણ કરો. હનુમાનજી કહે છે કે સંસારમાં વિપત્તિ તે જ છે કે જ્યારે રામ નામનું સ્મરણ ભજન ન થાય. કહ હનુમંત વિપત્તિ પ્રભુ સોઈ, જબ તવ સુમિરન ભજન ન હોઈ. રાવણ આદિ રાક્ષસોનો સંહાર કરી રામ અયોધ્યા પાછા આવે છે અને તે પછી રામનો રાજ્યાભિષેક થાય છે. રાજ્યાભિષેક પછી અયોધ્યાવાસીઓને રામજી બોધ આપે છે. અયોધ્યાવાસીઓને એટલે માનવ સમાજને હંમેશ માટેનો બોધ આપે છે. તેની બે ચોપાઈ બોલી રામકથા પૂરી થાય છે. એહી તન કર ફલ વિષય ન ભાઈ, સ્વર્ગ હું સ્વલભ અનંત દુઃખદાઈ. નરતનુ પાઈ વિષય મન દેહી, પલટી સુધા તે શઠ વિષ લેહી. આ માનવ શરીર મળ્યું છે તે વિષયભોગ માટે નહીં. વિષયનું સુખ એક ઘડી પૂરતું સ્વર્ગ જેવું છે અને અંતે તો દુઃખ, દુઃખ અને દુઃખ જ છે. માનવ શરીર પામ્યા છતાં જે મનુષ્ય વિષયો પાછળ જ લાગી રહે છે તે મનુષ્ય તો અમૃત આપી તેના બદલામાં વિષ લઈ રહ્યો છે. માટે આવું ન કરતા તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું. ભોગો ભોગવવાથી કદી શાંતિ મળતી નથી. એ ઉપર યયાતિ રાજાનું ચરિત્ર પર સારો પ્રકાશ પાડે છે. યયાતિના લગ્ન શુક્રાચાર્યની પુત્રી દેવયાની સાથે થયેલા. એક દિવસ એવું બન્યું કે વૃષપર્વા રાજાની પુત્રી શર્મિષ્ઠા અને શુક્રાચાર્યની પુત્રી દેવયાની બીજી સખીઓ સાથે સ્નાન કરવા લાગેલી. સ્નાન બાદ શર્મિષ્ઠાએ ગુરુપુત્રી દેવયાનીનું વસ્ત્ર ભૂલથી પહેરી લીધું. દેવયાનીને તેને કર્કશ વચનોમાં ઠપકો આપ્યો એટલે ક્રોધથી ઉશ્કેરાઈ શર્મિષ્ઠાએ દેવયાનીને તેનું વસ્ત્ર પડાવી લઈ કૂવામાં ફેંકી દીધી અને સર્વ સખીઓ ચાલી ગઈ. રાજા યયાતિ મૃગ્યા રમવા નીકળેલા. તેણે દેવયાનીને બહાર કાઢી. દેવયાનીએ તેનું પાણી ગ્રહણ કરવા માટે રાજાને કહ્યું. શુક્રાચાર્ય પુત્રીની કથની સાંભળી વૃષપર્વાના નગરમાંથી જવા તૈયાર થયા. વૃષપર્વા તેમને પ્રસન્ન કરવા આવે છે. દેવયાનીએ માંગ્યું છે કે જ્યાં પરણું ત્યાં તારી પુત્રીને દાસી તરીકે મોકલવી. તેથી શર્મિષ્ઠા દાસી તરીકે યયાતિ રાજાને ઘરે ગયેલી. શુક્રાચાર્ય યયાતિને કહેલું કે શર્મિષ્ઠા સાથે સંબંધ રાખવો નહીં. યયાતિએ તે વચન પાળ્યું નહીં એટલે શુક્રાચાર્ય તેને વૃદ્ધ બનાવી દીધો. યયાતિએ વૃદ્ધાવસ્થા દૂર કેમ થાય તેનો ઉપાય પૂછ્યો. શુક્રાચાર્યે કહ્યું, કોઈ તારી વૃદ્ધાવસ્થા લઈ તેની યુવાની તને આપે તો તારી વૃદ્ધાવસ્થા દૂર થાય. જય શ્રી કૃષ્ણ.